આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
ફોન કરું છું તો ફોન ઉપાડતો નથી. આ ટીનાને ખબર નહીં પડતી. એક તો મારા નીચે એને કાર્ય કરવું હોય તો ફોન ઉપાડવાનું રાખ. 20 દિવસ થઈ ગયા, 20 દિવસથી એનું એક કાર્ય નહીં થયું. અને આપણું કામ જ એ છે, પબ્લિકના ડબ્બામાં ઉતારવાની. તો આ બધી આવડત હોવી જોઈએ. કામ કરવું હોય તો પગાર લેવો કેવો સારો લાગે. તો આ બધું કાર્ય નહીં કરો, પબ્લિકના ડબ્બામાં નહીં પૂરો, તો પગાર મળશે ક્યાંથી? ખબર નહીં પડતી કે કઈ રીતે ડબ્બામાં પૂરવા. શીખ્યા શું તમે? આ ટીનાને જઈને મળું, કહું કે ભાઈ, તારે કાર્ય કરવું હોય તો કર, નહીં તો નીકળી જા તું, જોબમાંથી ફાયર થઈ જા.
હા, કેમ બાકી?
પછી ખાઈ શું ખાટલો લાગ્યો થોડી વાર ઊંઘું, પછી આપણે જવું.
હા. ડોહા, ખાટલા પેલી શેતુડી નેચે પડ્યો છે.
એવું છે?
ઓહો.
અને ટોકર લઈ લે, પેલો ખોણ બોણ કરવું હોય કે?
ઓહો, ફોન બોન અને હું કહું છું કે ઈંડા કઢાવા છે તે ઠેસરવાળાને ફોન કરવા કે તે?
હા. એટલે આજ રવા દે કે પેલા છોકરાને પાછું કોલેજ જવાનું છે રવિવાર દાડો, પછી રાખીએ. પાછું કોલેજ જવાનું છે, પછી મેળ આવશે આપણે તઈ.
તે હાચી.
આવ.
હું કોલેજ ઉપર એવું.
હા બેટા, જા હો, ચિંતા ના કરતો હો.
હા, જા.
હા. બાપા, આજ તો પરીક્ષા છે ભાઈ.
હા?
આજ તો પરીક્ષા.
હા, તે સુખ શાંતિ પેપર આલજે.
હા, પરીક્ષા આલ બેટા હો, ચિંતા ના કરતો. અને હું કહું છું, ગમે ચિંતા ના કરે તો પાસ થાય પરીક્ષા, ગમે તેમ તો નોકરી મળશે. શું કેવું?
હા.
તાણે?
તું તાર ચિંતા ના કર, અમે બેઠો છીએ, તાર મા બાપ સદ્ધર બેઠો છું.
પણ બાપા, આલી આલી કંટાળી.
ધ્યાન રાખીને મગજમાં પેપર લખજે, શાંતિથી શાંત મગજ કરીને પેપર લખજે.
હા.
નોકરી તને મળશે, તું મજૂરી કરું છું, તને નોકરી મળશે.
તને ના મળે ત્યારે જો મારે ભણાવો છે, હું કેવું?
બાપા, આટલા વખત આલવા જશું, પછી નહીં જવા.
અરે ના બેટા, એવું ના કે.
અરે એવું ના હોય.
તાણે?
આલી આલી કંટાળી ગયો પરીક્ષા.
અરે આપણે છેલ્લા દાડા કિસ્મત કોમ કરે ગાંઠા, શું કેવું ડોશી, વાત હાચી ખોટી?
હા.
તો એ દાડ તું ના હાલવા ગયો તો આ તો છેલ્લા દાડા કોમ કરી દે કિસ્મત. એટલે બેટા ચિંતા કરી તું હો.
હા, હેડો.
હો, જા હો બેટા હો.
બાપા, આવજો.
હા હો.
હા.
આ વેળા તો વળી છે.
હા.
બાપાને કેટલી ચિંતાઓ. એ બાપો કંટાળ્યો ડોહા, પરીક્ષા આલી આલીને છોકરું કંટાળે કે ના કંટાળે?
ડોશી પણ અત્યારે તો હું છે, છોકરો છે એટલો પરીક્ષા આલતો હોય, એવું ના રાખવાનું હોય.
પાસ થતો ને એ જ
હું એને એ જ કહું છું કે જેટલા તારો સમય થાય તારી જો પરીક્ષા લે, એકમાં તો પાસ થઈ ને.
એના પાછળ તો આખો ખર્ચો કરવા આપણે તૈયાર.
હા, વાત સાચી છે.
લે હેડો.
પછી જઈએ, હું કહું છું.
હા.
પછી જઈએ થોડી વાર રહીને.
એવું કરજો.
ઓ, હું થોડી વાર આવું છે.
આ મજૂરી કરી કરીને થાકી જશે બોલો. અને એક તો નહીં નોકરી ધંધામાં શહેર આવતો, શું કરવાનું? આ મારા વળી શું પેલો બેન છે તે વળી કહે છે ઓમ કરો ને તેમ કરો ને. શું કરે એક તો હવે જેટલું થાય એટલું બે હાથે કરીએ, બીજું શું કરીએ?
બસ તમારાથી આ કાર્ય થશે, પણ ઓફિસનું કાર્ય તો થાય નહીં.
આવો બધા.
20 દિવસથી તમે ના ઓફિસે આવો છો, ના કોલ રિસીવ કરો. શું ધાર્યું શું છે તમે?
પણ બેન, શું કરે? પણ એવું કોઈ કોમ હોય તો કરીએ કે અમારે કોમ એવું થાય નહીં હવે.
દેખો, કામ સામેથી ના આવે, આપણે જવું પડે, માણસોને શોધવા પડે. આપણી જે ફિલ્ડ છે, આપણું જે કામ છે ને, એના માટે આપણે સામેથી જવું પડે, માણસોને ખૂણીએ ગોળ ચોંટાડવો પડે.
પણ બેન, એવું કોઈ માણસ તો હોવો જોઈએ કે એમને કોનું ચોંટાડે કયો?
કોઈ સામેથી આવે નહીં, સામેથી આવીને ના કે લ્યો મને વધેરી નાખો, જવું પડે આપણે. પણ તમારાથી મને લાગતું નહીં કે તમારાથી કોઈ કામ થાય, એટલે હવે તમારાથી તો હું આશા છોડી દઉં. હવે મારે જ સામેથી કરવું પડશે કાર્ય.
પણ બેન, શું કરીએ હવે? અમે જેટલી મજૂરી થાય એટલી કરીએ છીએ.
મજૂરી તમારાથી આ જ થશે. તમારાથી ના એસીમાં બેસાય, ના તમારાથી બેઠા બેઠા પગાર ગણાય. કેવું સરસ લાગે આમ પૈસા આવતા હતા એટલે. પણ ના, આ જ કરો તમે, આના લાયક છો તમે. હવે હું કરીશ, તમારા જ ગામમાં ફરીને શોધું છું અને આ આજના દિવસમાં જ હું એવો માણસ શોધીને બતાવીશ તમને. ડબ્બામાં પૂરતા મને સારી રીતે આવડે.
હા, એ વાત સાચી બેન.
શીખો, આવડત લાવવી પડે આપણા અંદર કે કઈ રીતે માણસને લાવવું, સમજ્યા?
પણ બેન, કરીએ હું હમણાં કે હવે જેટલી
તમારાથી નહીં થાય, છોડી દો તમે, તમે પાવડા જ રાખો.
પણ ના, હું આવું છું હમણાં નોકરી હું આ કરે.
તમારાથી નોકરી થાય નહીં. તમે ફોન રિસીવ કરે મારા? પગાર એમનેમ ના મળે, બેઠા બેઠા પગાર ના મળે.
હા, તો પેલો પગાર મારો જે બાકી છે તે આલી દેજો ને.
ભૂલી જાઓ, બધી વસ્તુ ભૂલી જાઓ.
પણ પગાર અમે એવું કાયદેસર નોકરી કરી છે ને બેન. ઓ બેન, લ્યો, આ તો જ્યાં ના તો પગાર આલો ના પાડશે. આ મહિનાનો પગાર ના પાડશે, શું કરવાનું? કશું વાંધો નહીં. હો, તને જોમ થાય ખરું, તને મજૂરી કરીએ તને કન બે હાથે તને.
થી કંઈ નહીં થાય, કંઈ નહીં થાય. મારે મારું મગજ વાપરીને કંઈક કરવું પડશે આગળ તો. હા હા, એક મિનિટ, એક મિનિટ. આપણે લક્ષ્મણનું ઘર કઈ બાજુ છે?
લક્ષ્મણનું?
હા, લક્ષ્મણનું. લક્ષ્મણ આપણે છે ને, એને વિદેશ માટેનું ફોર્મ ભર્યું હતું.
હા.
મારો ઓળખ આપી દઉં તમને.
હા.
કહું વિદેશ કેવી રીતે જવું, ત્યાં જઈને શું કરવું, ત્યાં જઈને તમારો પગાર કેટલો હશે, એ બધાની દેખરેખ હું કરું છું.
હા.
મેનેજર છું હું.
હા.
એટલે એમનું એક ફોર્મ પાસ થઈ ગયું હતું ને એમને વિદેશ જવાની તક મળી છે, તો મેં કીધું જતી આવું અને એમને રૂબરૂ ખુશ ખબર આપતી આવું.
હા. હા.
તો લક્ષ્મણનું ઘર કઈ બાજુ?
લક્ષ્મણનું?
હમ.
એ તો કોઈ નહીં પણ.
અરે, લક્ષ્મણ કેમ ના હોય? લક્ષ્મણનું ફોર્મ, આ ફોટો રહ્યો જો લક્ષ્મણનો. આ લક્ષ્મણ.
હું એનું નહીં પણ એ તો હું એનું લક્ષ્મણ સજ નહીં આવ્યું.
એવું છે?
હું વાહ.
મારાથી ભૂલ થઈ ગઈ હશે.
હમ. તો બેન, તમે શું કરો છો આમ કોમ?
અરે, ભૂલી કેમ જાઓ છો? હું મેનેજર છું.
હા.
તમારે ક્યાં જવું એટલે ગુજરાતમાં, ભારતમાં નહીં, વિદેશમાં.
હા.
વિદેશમાં ક્યાંથી ક્યાં પહોંચાડવાના એ બધે મારી ઓળખ ચાલે.
હા. હા.
બધે એક સેકન્ડમાં કાર્ય થઈ જાય તમારું, એક જ સેકન્ડમાં. ખાલી તમારો ફોર્મ ભરીને તમારી સહી કરો ને એટલે.
હા.
અને વિદેશમાં તો કંઈ ઓછું નહીં.
હા.
વિદેશમાં તમારો અહીંયા તમારો નોકરી લાગે તો પગાર કેટલો હોય?
પણ મારે નોકરી નહીં બેન.
ના ના, વાત કરું છું, પગાર કેટલો હોય તમે અહીંયા નોકરી કરો?
60-70 હજાર મહિના.
60-70 હજાર તો ગવર્મેન્ટને હોય.
જે ફર્સ્ટ ક્લાસમાં આવતા હોય ને ઉપરના લેવલ એમના.
હા.
બાકી તમારો પગાર કેટલો હોય? 20,000, 30,000, વધારેમાં વધારે તો 40,000. પણ વિદેશમાં જાઓ એટલે તમારો પગાર કેટલો હોય?
પણ બેન વિદેશ.
મહિને પગાર કેટલો ખાલી તમારે? મહિને પગાર 2 લાખ, 4 લાખ, તમે ધારો ને એટલા કમાઓ.
હા હા, તો એના માટે શું કરવું પડશે બેન?
અને જો મારી લાગવગથી તમે લાગો ને તો તમારે ડાયરેક્ટ 7 લાખ પગાર.
હા, તો બેન એના માટે શું કરવું પડશે મારે?
કોઈને કહેતા નહીં. એના માટે
હા
નાનું એવું કાર્ય કરવાનું. એક ફોર્મ છે, ફોર્મ પર સહી કરવાની અને થોડો ખર્ચો થાય.
હા હા હા
થોડો એટલે થોડો, તમે સમજો કે લાખ રૂપિયા તમને પગાર મળતો હોય મહિને, લાખ રૂપિયા.
હા હા
તમે તો આમ ભણેલા ગણેલા આટલા હોશિયાર માણસ લાગો, 7 લાખ પગાર મળતો હોય, વિચારો 7 લાખ એટલે 12 મહિને કેટલો પગાર થયો?
હો હા
અઢળક, 1.5-2 કરોડ તો થઈ ગયો.
હા હા, એટલો થાય બેન.
ખાલી તમારે અહીંથી જવાનો ખર્ચો કેટલો?
હા,
ફક્ત ને ફક્ત 40 લાખ, ફક્ત 40 લાખ.
40 લાખ.
40 લાખ તો તમારા જેવા આવા અટ્ટાખટ્ટા માણસના એક આમ સેકન્ડની વાત છે.
તો બેન આપણે એના માટે કોઈ ફોરમ બોરમ ભરવું પડશે મારે?
ફોરમ ખાલી તમારે 40 લાખ રૂપિયા આપવાના, બાકી બધી જવાબદારી મારી. ત્યાં જઈને નોકરી લગાવી આપવાની, અહીંથી વિમાનમાં બેસાડીને મોકલવાની જવાબદારી મારી, ત્યાં જઈને ગાડી આપવાની જવાબદારી મારી.
પાક્કું થઈ જશે બેન? હા
ત્યાં જઈને ખાલી તમારે એસીમાં બેસી રહેવાનું. ચા પી જા, ચા પીવો ને તમે, ચા પી જા.
હા
ચા સાથે બિસ્કિટ પણ આવે ક્રીમ વાળી.
હા, તો
બધું મારામાં આવી ગયું, ટેન્શન નહીં લેવાનું, કશું નહીં.
ટેન્શન કશું નહીં લેવાનું, પૈસા આલીને જ છૂટા.
ખાલી 40 લાખ, ફક્ત ને ફક્ત 40 લાખ, 40 લાખ.
અને અમેરિકા વિમાનમાં બે,
અમેરિકા, અરે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા, ક્યાં જવું તમારે?
મારે અમેરિકા જવું છે.
અમેરિકન બસ હતા.
હા,
ઇંગ્લિશ ના આવડતું હોય ને તોય કોઈ ચિંતા નહીં, ગુજરાતી ચાલે, ગુજરાતી ગણિતમાં બોલો તોય ચાલે.
ગુજરાતી ચાલશે ને? તો બેન તમે ઓય રોકો, મારે પરીક્ષા ચાલવા જવું નહીં, મારા બાપાને કહું.
પરીક્ષા આપવાની શું જરૂર ભાઈ? તું અહીંયા પરીક્ષા આપે તને કેટલો પગાર આપશે? 20,000.
હા
7 લાખની વાત કરું. અહીંયા જો, અહીંયા આટલામાં ના ફર.
હારે બેન, તમે ઓયનો ઉભો રહેજો, મારા બાપાને હાલ જ જઈને કહું છું. હો, મારું નામ બલજી.
શું નામ તમારું?
હા
બતાવો. આવા ફસાવા એમાં કેટલી વાર. ટીનાને ફોન કરું. હલો,
હા બોલો મેડમ.
તમારાથી તો કંઈ થયું નહીં, એટલે પછી મેં જ ફરીને શોધી લીધો એક બકરો.
એટલે મારે નોકરી આવવાનું પાછું?
અરે નોકરીની ક્યાં વાત કરો છો, અહીંથી હું તમને જે તમારું નીકળતું એ કરી આપું, ઓફિસ સુધી વાત બી નહીં જાય. તમારા ગામનો જ શોધી લીધો છે, પેલો બલજી કરીને છે ને કોઈ, એને.
ઓહો ઓહો,
અને 40 લાખની વાત કરી છે.
ઓહો,
40 લાખમાંથી વધારે નહીં, 2-3 લાખ તમને આપી દઈશ. તમારાથી થયું નહીં એટલે મેં ડબ્બામાં પૂર્યો.
હા તો તો બેન હું હાલ જ જાઉં છું. કોણ છો તમે?
હાલ જ આવો, કેમ કે તમારી ઓળખાણ હોય ને તો ફરક રહે, સમજ્યા?
એની ચિંતા કરશો ને તમે, બધું મારા ગામમાં જ છે ને.
હા, અહીંયા કઈ શેરી છે?
હા તો બધું મારામાં આવી જોડો.
કોઈ શેરીએ ઊભી છું? બલજી આમ જમણી દિશામાં ગયો ને હું ડાબી દિશામાં ઊભી છું.
આ પેલું બલજીંગ ઘર છે બાજુ?
હા,
હા એ આગળ પેલું ખેતર બાજુ થયું.
ઓકે ડન, મૂકો, સમય નહીં એટલો.
હારમાં આવું.
કામ થાય નહીં, હું કામ કરું એમાં.
કેટલી વાર પછી શા નાસ્તો કરતા આટલી વાર હેડો ખેતરમાં.
હાલે હેડે છે.
સાર ને બાર વાઢવાની એક તો પછી દોવાનો ટાઈમ થઈ જાય એટલે કોઈ નક્કી હોતું નહીં.
હાલે તાળું વાંકી દે, તાળું વાંખે.
પેલું ઘાસ આગળ તો કર્યો.
બાપા, ખેતરમાં નહીં જવાનું, ખેતરમાં નહીં જવાનું.
અરે હા, એટલે પરીક્ષા લેવાની છે,
શેમ લે ભાઈ,
હા
પરીક્ષા લો છે છે પાછો એમ
યા
આવું લાવે વળી શું પેલું કરે છે?
વિમાનમાં, વિમાનમાં, વિમાનમાં.
હા, શું વિમાનમાં એટલે?
હા
હા,
નોકરી લાગી જાય તને?
તાણ,
હા, જો હું તને હવારે તો કહેતી હતી
અરે આ એટલે અમારા છોકરા વિમાનમાં લાગ્યો છે, વિમાનમાં લાગ્યો.
હા
વિમાનમાં લાગ્યો, પાયલોટમાં.
પેલું શું કહેવાય, પાયલોટમાં.
તાણ.
તારે તારે હા
ડોહા પાયલોટમાં લાગ્યો.
પણ બાપા અમેરિકા,
હા હા,
હા,
અમેરિકા જવાનું છે મારે.
અમેરિકા?
ઓવા
ત્યાં અમેરિકા જઈને પાછું આવવાનું વિમાનમાં એમ.
હા, વિમાન લઈને જવાની એમ?
હા, વિમાનમાં,
ના
તાણે
વિમાન ચલાવવાનું.
ના, અમેરિકા ડાયરેક્ટ નોકરી જ જવાનું છે મારે.
એવું?
ઓવા
હા હા હા, તે નોકરી લાગી એમ?
ના લાગી નહીં.
તાણે હા, એવું
એક મેડમ છે ને, એ મને કીધું છે બાપા. ઓવા કે
શું કીધું?
શું કીધું?
તમારે અમેરિકા જવું હોય ને તો પૈસા જોઈશે.
પૈસા?
ઓવા
એટલે પણ પૈસા એ આપણા જોવું ગીતો છે, એટલા પૈસા થોય પછી
તે તો ભાડું તો જોવા કે એટલા 500 હજાર.
પણ થોડા નહીં થતા, 40 લાખ રૂપિયા થયું.
તાણે. હા,
40 લાખ.
હે હે હે, પોણી ચોટકી લે,
માં હું છું માં,
હા
એટલે મરી જા તો. હે હે હે, પિતા પિતા પિતા, હે
હું છું માં,
હા, એમાં તો હું
માં.
પિતા પિતા.
તમર સડી જા ડોહા.
એટલે આ બેટા મારી વાત હોભળા, તારી માને ખાલી 40 લાખ વાત હોભળીને ચક્કર આવી ગયા તો આપણે શોધી લાવશું? અત્યારે 40,000 નહીં આપણા પહાણ.
પણ બાબા ના હોય તમારે મને જવા દેવો છે કે નહીં જવા દેવો કેજો.
પણ બેટા મારી વાત હોભળ કે આપણા પૈસા પગ ઉપર હુકા કોળી કરાવે છે
પણ તમારે પૈસા શું કરે ને તમારો છોકરો વાળો છે કે પૈસા વાળા છે કેજો. અને અમેરિકા હું જઈને નહીં કમાવું?
ડોશી.
એ પેલું
ડોહા 40 લાખ શોથી લાવવા?
તાણે હું એમ કહું છું,
પેલું 10 વીઘાનું અબાવાળ્યું એ વિશે મારો.
હા,
અરે પણ આપણું તોહણું છે તો, આપણો રોટલો છે તો.
પણ હું અમેરિકા જઈને કેટલા કમાણો તમે ખબર નહીં? 40 લાખ ના 1 કરોડ કમાયો. 12 મહિનામાં 1 કરોડ કમાયો.
પણ બેટા આ તો અત્યારે સમય એવો છે બેટા, જો અમે તો કહીએ છીએ અત્યારે બધું નહીં આસું હતું કે કોઈક લઈ જ જાય તો કોઈ તો આપણને ના જોતો તો.
તમે ગમે તે કરો, મારે જ્યાં આગળ ચાલે ને તમે કહેતા બેનનું હોય બોલાઈ લાવું.
હા,
હા, બેનનું હોય બોલાઈ લાવું, તમે કહેતા હો તો બોલો.
શું કરશું ડોશી, આ છોકરાએ જીદ પકડે છે.
બોલે તો લાવવા દે, હું કહીશું.
હું તમારા માટે વિચાર્યું છે કે મારા બાપાનું હોય બેઠા બેઠા પછી અમેરિકા તમને લઈ જાઓ, મારા માને ને તમને બેને આમ.
હા
તો બાપા હું બેનને અલગ બોલાઈ લાવું છું.
હા,
ઓહો, આ ઠેલો હોય મેલીને જાઉં છું.
અરે બેટા રવા દે કે નહીં જવું
એટલે પણ અરે તને એક ના એક મને આબુ
ના બાપા, હું અમેરિકા ગઈને જાણ
તાણે.
મેલવાનો જીવ નહીં હેઠતો. મુઈ નોકરી બોકરી હેતી કરજે તું તાર.
માં તારા મને જવા નહીં દેવો, તારા મને ખબર છે.
અરે બેટા પણ તું એકની એક છે ને પછી ખોટો આપણા જમીનનું સંભાળ કે આ ખેતી સંભાળ થોડી.
ના બાપા, હું ઘણા રૂપિયા કમાયો છે એટલે આમ હું કાને 10 માળનો બંગલો તોણી બચ્યું.
હા,
હું બોલે લાવું બેન, તમે કહેતો તો બોલે લાવું.
ડોશી જવા દે કા. હા રે, હા રે, હા.
હા.
ડોહા જોજો શીખર કોને લઠ્ઠું અવરાયું અમેરિકા જવાનું.
ડોશી, પણ આ જમીનને પેલા નાગજીભાઈને હાલ દેવી પડશે કે આપણે?
તો આલ દઈ પણ પછી એટલી જીદ કરો આ છોકરો.
હા હા,
પણ નોકરી કે છે હવે શીખર બેન આવશે, બેનનું હોભળો ને પછી વાત કરીએ શું થાય છે.
ના, આ કીધું છે તે બોલે ના છે હેડે, નકર તો પેલી જમીનનું કરીએ કે કાગળિયો લઈને પૈસા પાછા તો કે ભરવાના થયા તો શું કરશું?
એવું તમે કયો એમ ડોહા, હું તો તમે કયો એમ હેડું ને કે પછી તો
કે બસ કાલે હાર દે વેચી મારીએ આપણે હેડ. હો કે વેચી જ મારીએ આપણે. હો હો, વેચી મારીએ તાણા છોકરાને જવાન કે છે તે.
એવું કરવું. ડોહા તને વળી એના પાછળ વાપરવા છે, આપણે શું બીજો વાપરવા છે?
વાત સાચી છે.
અને એના માટે તો શું બધું તે તો વેશી મારો જજો.
આપણે છોકરાએ મોની હોત તો સારું હતું. હારે હેડ પાછું બોલાવજો છે પેલા નાગજીભાઈને કહીએ હે ને કાલી જમીન હેડો, તમને જે તમે કહેતા હતા ને એક દાડો કે જમીન લેવી છે લેવી છે, લ્યો આ 10 વીઘા કાઢી નાખીએ. ચાલ.
પેલો બેન ચેલા આવશે? પેલો ભાઈ આવશે.
હાથ ઘસવાથી મતલબ નહીં, ઓમ ઓમ ના કરો, પૈસા આવે ને એવું કાર્ય કરો.
પણ પૈસાની હું વાટ જોઈ રહ્યો છું, પછી આણે પૈસા.
મેડમ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
મજામાં ભાઈ?
હા, કીધું છે મારા બાપાને.
હા,
હોવે, મારા બાપો તૈયાર થઈ ગયા મને અમેરિકા મોકલવા માટે.
શું વાત કરો છો?
હા, એટલે
તમારા પપ્પાને સાથે લઈ જવા હોય તો તમારા પપ્પાના સાથેમાં લેવા છે બંને?
હા,
એકનું કરો ને હાલ.
પણ હાલ મારે એકલાને કીધું છે ને.
ના ના, તમે ભણેલા ગણેલા હોશિયાર, તમારું થઈ જાય ફટાફટ.
હા, હેડો મેં કે હેડો.
ચલો, કઈ બાજુ? ચલો ચલો ચલો.
લો ફટાફટ જલ્દી કરજો.
બેન આવી ગયો બે. હો, હું મારા બાપાને બોલાવતા હું.
હા તો બોલાવો તમે ફટાફટ બોલાવો જલ્દી હો.
હા હા, બાપા, એ બાપા,
હા,
મેડમ તમે જબરો મુર્ગો પકડી પડ્યા.
હેડો હેડો,
આવડવું જોઈએ, મીઠી બોલી જોઈએ.
આવી ગયો બેન.
હા એ વાત સાચી.
અલ્યા આ તો સોડી છે લ્યા,
કામ કરતા માણસની મજબૂરી
હા,
સોડી છે લ્યા.
પકડવાની.
તું નહીં, અમેરિકાથી આવ્યો છું.
હા, એ આવો, રોમ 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 રોમ. હા આવો. બોલે તાર માને બોલે.
માં, માં ફોન લેતા હે.
અને પોણી પડતો
કાકા જલ્દી કરજો, અમને અમારા મેડમનો ફ્લાઇટ છૂટી ગયા પછી.
હો. હા, એવું છે,
હા
મારે વિમાનમાં જવાનું ખરું પાછું?
એવું વિમાનમાં
માં, અરે બેન છું અમેરિકા લઈ જવાવાળા.
ફ્લાઇટમાં મને ખબર પડે.
જય શ્રી રામ,
વિમાનમાં જવાનું.
જશે
ના ના,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે મારા છોકરાને સારું વિચાર્યું છે પણ
એટલે વિચારવામાં તો કેવું કાકા, નસીબ નસીબ જોર કરે માણસના, નસીબ સિવાય કંઈ કાર્ય ના થાય.
એવું
આ તો અહીંયા શું, હું લક્ષ્મણના શોધમાં આવી હતી. અહીંયા લક્ષ્મણ કરીને છે એક જ કેન્ડિડેટ મને ખબર, એક જ માણસની જરૂર હતી. હવે છેલ્લું, હવે એનું ઘર મળ્યું નહીં મને, એટલે એ રદ થઈ ગયું, બરાબર. અને આનું નસીબ પાછો ભણેલો ગણેલો હોશિયાર દેખાય ને,
હા
એ તો કોલેજ કરે કોલેજ.
ચહેરા પર ચમક છે એના, તેજ છે એના.
હા, એ તો કે છોકરો સીધો છે મારે.
બહુ મજૂરી કરે મેડમ, ઘણી પરીક્ષાઓ આલી, બધું કર્યું, પણ એના નસીબ કોણ નહીં આલતો ને એટલે હવે નસીબ તમે લઈને આવ્યા મેડમ.
આટલા આવો તમે.
હા,
તમારા છોકરાનું નસીબ ખુલી ગયો હવે.
હા, તમે શું તો ગુજરાતી દેશી બોલો છો આટલામાં છે?
હા નસીબ ખુલી ગયો. એટલે આપણો એ બાજુ નસીબ.
એવું છે તો બરોબર, આપણા જેવું બોલું છે દેશી ગુજરાતી બોલે છે.
એટલે કેવું હોય કાકા, અમારે શહેરમાં બી ફરવાનું હોય, આવી રીતે કોઈ ગામડામાં જવાનું તો ગામડા વિસ્તારનું માણસ સાથે રાખીએ અમે.
હા હા હા, ના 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 ના, બરોબર વાત.
એક જોવો ને એવું, એક માણસ જોવો ને એવું.
એટલે એવું કરવાનું આપણે ભાઈ.
સમજાય.
હા.
ચિકન ત્યાં આગળ કશું જ કરવાનું, ખાલી ઓફિસમાં બેસીને ખુરશી પર કમ્પ્યુટર લઈને અને કામ જ કરવાનું ખાલી.
હા. હા.
ઓર્ડર કાકા, ઓર્ડર કરો.
એવું?
જેમ કે રાજાઓ કરતા હતા ને ઓર્ડર, દાસીઓને બોલાવા, એવી રીતે.
હમ, હમ, હમ. એવું?
તમારો છોકરો રાજા કહેવાય, ત્યાંનો
ફટ દઈને તો મેસેજ પહોંચી જાય.
હમ.
રાજા. અને જેવી તેવી પોસ્ટ નહીં, લક્ષ્મણમાં કઈ પોસ્ટ મળી હતી ત્યાંના મેનેજરની.
ઓહ.
પગાર 7 લાખ રૂપિયા.
હા. ઓહ,
હા
7 લાખ.
7 લાખ?
એમાંની પાછું વધારે, પાછું એમાં
એવું?
એ પછી તમારી આવડત પર જાય.
એમાંય વધારે.
હા.
હા, જેવું તમારું કોમ.
ડોશી, ઓય ઓય, 70,000 છોકરો ના પાડોત કે 7,000 ના પાડોત, 7 લાખ રૂપિયા.
હા
7 લાખ એમાંય વધારે મહેનત નહીં કાકા, એ કેમ મારી ઓળખાણના કારણે થાય.
એવું?
હા હા,
બાર માસી,
તમારી ઓળખાણ છે?
હા?
બાર માસી,
માસી,
બારમાસી, બારમાસી નહીં.
હા,
12 મહિનાના
12 મહિનાના કે મહિનાના?
ના.
અરે માસી, ત્યાં તો 15 દિવસનો પગાર હોય, 12 માસી ના હોય ત્યાં.
હો. અલ્યા એ પકડ એટલે તાર માને ચક્કર આવે છે.
હા હું છે માં?
પગાર હોપડી, પગાર હોપડી, ચક્કર આવે.
7 લાખ રૂપિયા.
હા
એટલે કેવું હોય, હોય આપણો દિવસ હોય ત્યાં રાત હોય, એટલે ત્યાં લોકો રાત્રે દિવસે ગમે ત્યારે મહેનત કરે.
હા, એવું? તે હું છું ભાઈ, આપણા છે શું કીધું પૈસાનું?
અને આમાં શું હોય બા, ખબર છે? તો આનો પૈસો ડોલર કહેવાય ને, ડોલર.
હા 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 હા, મોટી નોટ આવે એમ
મોટી રકમ, મોટી રકમ.
મોટી નહીં,
અરે
તાણે?
આપણે 1 રૂપિયો થાય ને ત્યાં તો 80-80 રૂપિયા હોય.
હા, એવું?
હા,
હા
નહીં, અવળું બોલ્યો ત્યોન.
ડોહા, એટલે નોણું મોટું કહેવાય એનું એન.
નોણું મોટું કહેવાય.
હા
હોશિયાર લાગો માસી, હોશિયાર લાગે.
હા, એ થોડું ભણેલી છે એકલું, બીજું તો.
માસીને અમેરિકા મોકલવા.
ડોહા, વાત કહું
હા ડોશી, હું તો શું કહું છું, તાણે હવે જમીનમાં હું લેવાનું તાણે કે છે?
કરી દઈએ એ જ ગમે ત્યારે પાક બગડો કોઈ નક્કી નહીં હોતું, પણ હું કહું છું
હા, પણ ડોશી જમીન ના છોડાય. જમીન તો આપણું હારું તો હણું કહેવાય, રોજી કહેવાય.
એ વાત એ હશે, પણ હું કહું છું ઈવન એ રીતે વાત કરો કે જાણા અમે તો આમ પૈસા આલશું ને એટલે છૂટી કરાવી દેશું, એમ વાત કરો, વેચવી નહીં.
એવું ના, મૂવી જાય તો જાય, જમીન પણ ના.
એવું
હા, કહું છું.
મારી વાત સાંભળશો કાકા, એક મસ્ત વાત કહું તમને. મોહ ના સારો.
હા
કેમ કે કદાચ તમારા જો હું સમજી શકું તમે ગામડામાં રહો, તમારી પાસે એટલા બધા પૈસા ના હોય હાલ, બરાબર?
ના હોય, ના હોય, ના હોય.
અને તમે એવું કદાચ વિચારતા હોય કે તમારું ઘર વેચવું પડે, કદાચ જમીન વેચવી પડે, પણ તમે એ વિચારો, 7 લાખ રૂપિયા 15 દાડાનો પગાર, એટલે 7 લાખ 7 લાખ કરતા કરતા તમારી જમીન તો 3 મહિનામાં નીકળી જાય.
હા, એવું?
એક મહિના નીકળી જાય ગાંઠા.
હું કહો છો ભાઈ?
હા,
તે મારી વાત સાંભળો, અઠવાડિયામાં કરી આલો હળો પૈસા તો.
અરે છોડો, નહીં થાય તમારાથી.
હા
ના ના બેન, અઠવાડિયે નહીં, કાલે જ બેન.
હા
છેલ્લું ફોર્મ હતું.
બાપા તમે હું ના પાડો છો, મને જવાની ખબર પડે છે?
હા, અને પેલી જમીનમાં પાછું હાલવાની છે ને.
તમારા છોકરાને વિચારો કે પણ
ચલો,
તું રોયે ના માં દીકરા, તું ના રોયે માં દીકરા,
હા, અલા
તમારે ના નોકરી લગાડો, તમારા છોકરા કોઈ નહીં, બીજા કઈ બીજા માણસ
હું કરી આલું ને પૈસા.
બાપા કોઈ કે મારે નહીં જવા દેતા.
હા ભાઈ, મારી વાત સાંભળો, હળો હું કાલે ચાલુ, હું મારી જમીન મેં લીધું બસ.
કાલ નહીં, આજે અત્યારે જ કરો,
સમય પાક્કું કહો
હા
આજે જ કરો.
કાકા, અમારે એવું કામ ના ચાલે આડું અવળું.
ખુશી, એમ કર, હું જાઉં છું પેલા નાગજીભાઈ પાણી રહેશે, આના જમીન માગીશ આપણી, તે અત્યારે અત્યારે 5 વાગે કહી દેજો, 5 વાગે હાલ દઉં.
હા, 5 વાગે,
હા
40 લાખ,
બસ 5
હા
હા,
વાગે, 5 વાગે.
5 વાગે.
40 લાખ પૂરા.
ઓછા નહીં થાય?
હા પૂરા મળી જાવ.
કાકા, શાકભાજી થોડી વેચું છું.
હા.
હવે 15 દિવસના 7 લાખ રૂપિયા કોણ હાલે?
વિદેશમાં મોકલું તમારા છોકરાને. અને વિચારો, તમારા છોકરાને ત્યાં કોઈ ગોરી છોકરી સાથે મેળાય, લગ્ન કરશે, ગોરી લાવશે.
હા, હું કહું છું તો 5 વાગે હાલ હેડો.
ગોરી.
હા, 5 વાગે.
આ તો પછી રાહ ના જોઈએ પછી કાલે.
પાકો. અને આપવા ના આવતા, અમારા ફોન પર ફોન કરજો, અમારો માણસ આવીને લઈ જશે.
પાકું પાકું. હા હા હા
બરાબર? બસ, કોઈ આડી અવળી વાત નહીં.
હા
અને આ જાણ કોઈને કરવી નહીં. લક્ષ્મણના જાણ થઈ જાય તમારા છોકરાનું ફોર્મ રદ થઈ શકે હો માસી.
હા, વાત સાચી. ના, કોઈ નહીં કહે.
હા બાપા,
લક્ષ્મણના નહીં કહેવાનું,
ના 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 હો, ના ના કે કોઈ લખમણનું રોમને નહીં કહે બસ.
બાપા,
હા, પેલા રોમો છે ને અમારા ગામમાં, રોમન નહીં કહે.
તમારા માસીને એને ખબર પડવી જો.
હો હો, અમારા રોમા
જય શ્રી કૃષ્ણ.
અને ડોક્યુમેન્ટ તૈયાર રાખજો, બરાબર?
ઘણા છે. હા હો, હા ભાઈ હો, હા ભાઈ, આ ગુજરાતી બોલે સારું.
અને પૈસા મેન, પૈસા
હા
હા ભાઈ, તારું સારું તો હો.
મેન પૈસા તૈયાર રાખજો. હા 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 હા, હાજી
હા હા ભાઈ,
સાંભળ મારી વાત, મારી વાત સાંભળ.
બોલો. મને
કાલે કેટલા વાગ્યાનો વાયદો કર્યો?
અત્યારે કીધું.
અત્યારે પૈસા જેવા આવે તને ખબર છે ને, અહીંથી રફુ ચક્કર થઈ જા. અને મહિના માટે ફોન ચાલુ ના થવો જોઈએ, સિમ બદલી નાખવાનું.
સિમને આખો ફોન જ નાખી દઉં ને તો પછી.
ડન.
પૈસા છે ને કીધા ને એ નાગજીભાઈ પાસેથી હાલ હું પોકું છું. હા, તમે આ છોકરાને આપણો હોશ પેલું
હા, તઈ જજો હાલ.
હા બાપા,
થાય ને સારું એ.
તે હું ઈવન એનો ઠેલો પેક કરું, બધો લુકડો ભરું.
હા, હું કીધું હું લઈ આવું અને કહું છું જમીન આલી અમે તો. હા,
માં અમેરિકા હું સેવો ભર્યો આમ.
તું ભરે પણ મને ભાવ દીકા
માં તને ફોન એ વખત હું આઈફોન લઈ આન્યો.
મને ટેલિફોન કરજે એવન.
હા બાજુ રોયે ને મારે જવા દે.
મેં તો ઠેલો પેક કરી આલું. પોતાએ ખરા કા?
ઓવા.
આપણા ઝાર વાબા આલી છે અને રાતે પોણી વળવાનું છે. ત્યાં પાળીઓ હલાડવા આવ્યો નહીં અને રાતે 11 વાગે પોણી આવશે. 5 વાગવા તો આવ્યા. હું મારે એને ઘેર જઈને કહેવું પડશે, કો તો એને ફોન કરું પછી ઘેર જઈને, એટલે એ રહ્યો આવે કે.
નાગજીભાઈ તો બેઠા છે. નાગજીભાઈ,
હા, આવો આવો આવો
હો, શું છે, શાંતિ?
આવો, શાંતિ.
હા હા, હું તો હોકતો હોકતો કે એ તો હેતમ જ્યાં છે.
હા, એટલે આ ઝાડ વાવી હતી કે બાજાઈ, એટલે રાતે પાવાનું છે, એટલે હું જોવા આવ્યો હતો.
હા, એવું છે.
ઓવે, શેમાં આવ્યા હતા?
હવે કહું છું બીજી બધી વાત નહીં, હું જે મેન વાત કરવા આવ્યો છું એ કરી દઉં, બરોબર છે?
હા, બોલો બોલો.
મારા કોઈ પેલી જમીન હતી ને 10 વીઘા, એ આલી જ દેવી છે, મારે રાખવી નહીં.
ઓવે
એટલે તમે નતા કહેતા વચમાં કે મેઠા તાર હાલવી તો કહેજો, પણ હેડો અમે આજે હાલી હેડો
ઓવે, પણ તમે એ વખત તો ના પાડતા હતા.
કહું છું.
હા,
તે વખત મેં 45 લાખ નતા કીધા, પણ મારે 40 લાખમાં હાલ દેવી છોડો.
બરોબર. ઓવે, હા, તે આ પૈસા મળી જશે.
હા, તે પણ હા
હા, પણ એક વાત, એ પૈસા આપું ને પણ તમારે દસ્તાવેજ તરત કરી આપવા છે.
હા,
શું કેવું?
અરે આજ પૈસા આલો ને કાલ હું દસ્તાવેજ ના કરી આલું કહેવાનું.
હા, તમારું કોમ થઈ જશે, બરાબર.
હા,
અને પૈસા ત્યાં ઘેર છે, તમે લેતા હું ફોન કરું છું.
તે છોકરાને કહી દેજો.
હા, ચોક્કસ ચોક્કસ.
હા, 40 લાખમાં.
હા, જો, હા, ચાલી રાખો. હા, ચોક્કસ.
હો, હું કીધું કોઈ અમારે બોનું બોનું લેવું નહીં.
હા, હાર હાર.
હાલે આ પૈસા હાલે હું છૂટો જમીનનો, તમે લીધી હો.
હા, ચોક્કસ. હાર હાર હો. ઓવે.
કોઈ ઘેર છે?
આ ભાઈ.
ઓહો, આપડા પૈસા પેલા મેડમે કીધું તું ને પૈસા લેવાનું.
ઓહો ઓહો.
હવે પૈસા લેવા આવી ગયો.
ડોહા, આ ભાઈ પૈસા લેવા આવ્યો, પેલા મેડમે કીધું એ.
હા. હા ભાઈ, આવો.
ઓહો.
બેનને મોકલે. પેલા મારા છોકરાને અમેરિકા જવાનું છે ના પૈસા.
ઓહો મેડમ. ઓહો.
ના ના ના, કેડું છે પેલા પેલા છે પેલા કબાટમાં છે, પેલા ગોદડોમાં પહાડ. ભાઈ, મારા છોકરો જતો રહ્યો અમેરિકા?
કાલ સવારે જતો રહો.
એવું?
હવ.
અરે ના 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 યાર, તમે અમારા, તમે જે બેન છીએ તમે બધા અમારા છોકરા સારું વિચાર્યું હો. હો, એવું
જતો રહ, ટેન્શન નહીં લેવાનું. અને જે હગો બગો બોલાવે ને એ બોલાવી દેજો ભેગું થવા, બરોબર?
એવું?
હા.
હા હો ભાઈ, હો.
હા, હેડો, હું જઉં તાર.
હા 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 હા.
જય માતાજી.
ડોજી, હું તો હવે શાંતિ થઈ.
ડોહા, હવે શાંતિ થઈ.
તાણે અલે આવે બેટા, બે તારે હા છોકરા મોઢું જોઈ લેડા છેલ્લો દાડો પછી વળી બેટા.
બાપા. હા, પાછું તો બલૂનમાં બેસી ગયો. અને અમેરિકા તો શું પડે બાપા, માં દુવું કા રોવું જ પડતું, રોય નહીં.
હા હા, આ ઓકા જેવું મોઢું કરી નાખત ભટ લઈને જા.
માં માને કોઈ ખબર જ પડતી નહીં, મારે ખુશી ના રહેવું પડે.
એ ઢાકુ. ના ના, રોયન તું રોયન.
હા, રોય ના કે હું નહીં જઉં છું.
હા, હું કહું છું છોકરા, લાજે બેનને ફોન કરી, મારા છોકરાને કોઈ તકલીફ ના પડે. ઓહ લાજે, હું તારે બેનને કહું તે પાંચ છે મેલવા આવ્યો તને હો.
હા.
શું કીધું બેટા?
ડોહા, અરે ચાર્જિંગમાં ફોન પડ્યો ચાર્જિંગ.
હા લાજે બેટા, લાવજે. હા, બેનને કહી દઉં, પેલા ભાઈને કહું હા.
બાબા, તમે જેમ આમ વાત વ્યવસ્થિત કરજો એમ.
અરે નંબર તને આલે તું હતો મત કાઢજે, કાઢ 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 કાઢ.
ઈ ફોન ખબર છે.
બેનને કહી દઈએ.
બાપા આવ્યો એ ઉપર.
હા હા, આ ત્રણ જીરો આગળ છે ને.
હું લગાઈ દો.
હા કહી દઉં હો, હું તો ગુજરાતી ચાલશે ને, દેશી ગુજરાતી.
હા
ટાવર નહીં આવતો, ટાવર નહીં આવતો.
હા, અધર છો બાપા હું
આપણા પાછું આવું થાય. ડોશી, રિંગ વાગે તો ઉઠાવતો નહીં.
એ કોમમાં આવું ડોહા.
પણ બાપા એ તો કોમમાં હોય એટલે ખાલી ફોન કરજે શાંતિથી.
ઈવાન બધી બધું કરવાનું ના હોય,
હા બેટા
હા કાગળ. હા
ઓફિસમાં બેઠો.
ડોશી, હું કહું છું ઓને 4 વાગે ઉઠાડે હવારે હો.
હા,
હા,
અને તૈયાર બૈયાર થઈ જાય, તિલક બિલક કરી દે, અગરબત્તીઓ કરી દે, અને કે હે ભગવાન, હે માતાજી, હું અમેરિકા છું, મને સુખ શાંતિ રાખો એવો હો.
અમેરિકામાં એવો ફરું ને આમ બાપા તમને લઈ ગયું, ચિંતા કરતા ને માને બેને પેલા
હા લે બેટા, હા લે, મિલ દે ફોન હેડ. લે.
લે હેડ, લે ચાવી લે.
ઘરમાં લઈ લે ફોન.
હા લે, ચા પી લે ને બધા હવારે વહેલા ઉઠવાનું છે.
હા એ બાપા, હેડો હેડો, શું કરો છો?
હા
આ કેટલી ઉતાવળ, ફોલો કરવાય રહેતો નહીં
બેટા,
હા,
તાન.
હા મારો છોકરો સુખ શાંતિ રહેજે બેટા હો.
અમેરિકા. હા, અમેરિકા બાપા, અમેરિકા.
બહાર આય, બહાર આય, બહાર આય, બહાર આય, લે હેડ.
હા
અરે બેટા, આ દાંતણ તો ના ચાલે કે બ્રશ મેલ્યો છો?
હા, ના લીધું છે કોલગેટ નહીં.
હા કોણ કે
અને આ બધી રાખ શકા, લાઈટ બાઈટ જતી રહે તો.
હા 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 હા,
ઓ બેટા હો. અને ચિંતા ના કરતો હો બેટા, કરની હવે પાછો જો બધા તાણ.
માં તું રોયે નહીં.
ના, મુની રૂ
હા લે બેટા, હા
હા, તા તો માં હો.
હાચવીને રહેજે આમ ખાજે પીજે ને અમારી ચિંતા ના કર તો ટાઈમસર ખાઈ લેજે ખરો.
હા હા
પેલો ફોન લાવજે, ફોન કરું મેડમ ને કે તમે પછી મારો છોકરો આવી જાય છે સીધો બસ સ્ટેશન લેવા આવો.
હા,
શું કેવું? લાય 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 લાય.
અમદાવાદ છે બા, બે હવાન છે પેનમાં.
હા પણ પછી તને લઈ જાઓ તો.
ડોહા, મને કોક દાળમાં કાળું લાગે.
અરે કશું ના, તું હાર કાળું મોઢું કરે તાણે અત્યારે અમેરિકા છોકરો એટલે.
હમ, તાન મેકવા આપવું પડે એટલે કાઠું પડે છે માં તને.
અરે ના બેટા, ચિંતા કરે ને તાણે.
અલ્યા તારી મેઠામાં
હા
અરે ઓવા
બલો શો જાય છે કોણ?
અરે અમેરિકા મોકલવો છે,
અમેરિકા
અમેરિકા જાય હા.
અમેરિકા જાય?
અમેરિકા મોકલવો છે, આ તૈયાર કરીને મોકલ્યો છે ને બધું.
હમ.
ઉપર મને બુટ બુટ પહેરી જાય છે.
અને કોણ લઈ જાય?
અરે લઈ જવા વાળો તો કોઈક મેડમ છે ને એક ભાઈ હતો, પણ અમે તો જબર કર્યું છે.
હા,
હું કોઈ નોકરી હલાવી જ નહીં ને શેઠ અમેરિકા મોકલી છે. 40 લાખ તો પેલી જમીન નથી મારે ડગલું 10 વીઘાનું, એ મેલીને તો 40 ભરાયા.
એવું છે એમ?
પણ પેલા બેન હતો ને મારે, એમનો ફોન લાગતો નહીં.
હમ.
તે મેં જો અરે ફોન કરજો, ઉપરનો રહ્યો રહ્યો ભાઈ હોય તો ફોન લાગતો નહીં.
તમે આજે
અમુક તો આમ કોઈ બોલતું જ નહીં મને.
અંકિત આવતું હતું મેં કરે ને તાન.
અરે માર તો યાર આ છોકરાને બલૂનમાં બેહવાનું છે.
મેઠાભા, લ્યો આ ફોન અને તમારા અંગાતે તો છેતરપિંડી થઈ જઈ.
હા
તાણ
શેની છેતરપિંડી?
આ પૈસા તમે આલ્યા ને એ તો કોઈ અમેરિકા લઈ જવા વાળો નતો.
હા તાણે
આવો તો ઘણા ફરતા હોય છે અને આવો ગોમડાનો જે ભોળો માણસ હોય ને ઈવન હંગાથી છેતરપિંડી કરીને પૈસા પડીને જતો રહેશે.
હા અલે અમે તો
તાણ અને આ સમાચાર જોતા નહીં? ટીવીમાં કે આમ સમાચાર જોતા નહીં તમે?
પણ અમે તો ઘેર કઈ જઈ છે ને કે પૈસા ભર્યા ને.
એ તો ઘેર આવું તો
હા પણ કે ફાઇનલ કે કાલ સવારે તમારે કીસ બલૂનમાં બી દેવાનું.
ના હોય તો કાલ સવારે જઈને કો તો હમણાં જઈને પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફળાવજો.
હા પેલા પૈસા
તાણું પૈસા તો જ્યાં આમ હવ પત્યું.
હા કોના પણ પૈસા લેવા જવાનું?
એ તો આમ જજો ત્યો.
ડોશી
હું છું બાપા, બાપા હું છું કેમ
ઉતારો ઠેલા ઉતારો,
કેન્સર નહીં બાપા?
કેન્સલ નહીં. હવે આપણે જે કોમ કરો છે કરો.
મારી 10 વીઘા જમીન નથી લઈ.
શું કરજો તો બાપા?
હું કરજો હું કરજો, હું તને એ દાડો જ કહેતો તો લ્યા કે વિદેશનો મોહ રાખે ને, વિદેશનો મોહ રાખે ને, કે ના મારા બાપા અમે બહાર જ જવું છે, વિદેશ જવું છે, વિદેશ જવું છે.
બાપા
આ આવું કીધું ભાઈને ખબર પડી કાલે? એ તો આવો તો બધો છેતરપિંડી વાળો ફ્રોડ હોય માણસો.
પણ બાપા મને નથી ખબર શેતર વાળો છે તો કે અમેરિકા લઈ જવું, આમ શું કરવાનું?
તાણે આ ભારત ઓછું છે તો તને બહાર જવાનો હવા થયા છે?
મારે
આ ભારતમાં બધું મળે છે, મજૂરી કરવી હોય તો.
વધારે પૈસા કમાવા તો મેં લાલચ રાહી એટલે બાપા આવું છું. હું એવું કરું તાર
હું કરું તે તો મારી જમીન મેલાઈ છોકરા, તારી જીત ઉપર મારા જમીન મેલવી પડી.
અરે 40 લાખ, અરે મારા.
મારું રોયે નહીં એમ.
તું હું છોકરા તે મારા તને હું કેવું, એકને એક છે ને, આમ ભણ્યો ગણ્યો છે પણ તને બુદ્ધિ નહીં કે તારે મોણો તો સેવા ફ્રોડ પડ્યો છે. રોઈ ચિંતા કરીને તું રોઈ રોઈ ને હવે જે થઈ ગયો થઈ ગયો.
પણ બાબા યાલે લાગે ને ભરાઈ યાર.
ભરાય નહીં જમીન જઈ, હવે એ જઈ નહીં નાખો. જોડ જોડ જે ભણો છે ભણવા ચાલુ કરો ને, હવે ભણવાને બંધ કરાવવું પડશે તમને તો. અરે વળી તો જો મારી જમીન જેવી હતી, હોનાની લગડી હતી જમીન. આ છોકરાની જીદ ઉપર કે મારા અમેરિકા બહાર જવું છે ફરવા અને કે ધંધો કરવા જવું છે, અને આ મારા જમીન મેળવી પડી અને એ જમીન મેલીને અમેરિકા ના જોવા. એટલે મિત્રો કહે છે આવા ઘણા તત્વો હોય છે, ઘણા માણસો હોય છે, તમને છેતરપિંડી કરવા આવે તો જોયા જોણ્યા વગર કોઈ દાડો આ રીતે પૈસા ભરવા નહીં. કમ્પ્લીટ પાકા પાયે વાત હોય તો જ પૈસા ભરવાના. વિદેશની લાલચ ચાલે, ગમે તે લાલચ ચાલે. અને મારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.